હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામ વિદ્યાર્થીનું આપણી યુટ્યુબ ચેનલ ટાર્ગેટ વિથ આરજેમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે જે રિઝનિંગની આપણી સિરીઝ ચાલુ છે તેની અંદર દિશા અને અંતર સંપૂર્ણ પૂર્ણ કર્યા બાદ આજે મિત્રો આપણે કેલેન્ડર લઈને આવ્યા છે, એટલે કે ચેપ્ટર નંબર બે, જેની અંદર આજે શું જોવાના છે? તો આજે આપણે મિત્રો બેઝિક સમજ જોવાના છે, એટલે કે I think ચાર લેક્ચર આવશે કે જેની અંદર આપણે બેઝિક સમજ જોશું અને તૈયાર બાદ કેવી રીતના દાખલા પૂછાય છે તેનું રિવ્યુ લઈને, એટલે કે એવા લેક્ચર લઈને આવશું. તો આજે આપણે શરૂઆત કરી દઈએ મિત્રો કેલેન્ડર. તો કેલેન્ડરની શરૂઆત કરતા પહેલા અગત્યના કેલેન્ડરો જોશું મિત્રો, કે પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે, જીકે ની અંદર પૂછાતો ટોપિક છે કે કેલેન્ડર. તો કેલેન્ડરો કેટલા પ્રકારના છે મિત્રો, તો તેની આપણે સમજ લઈશું. તો પહેલું કયા કેલેન્ડર મિત્રો, કયું? તો પહેલું કેલેન્ડર એટલે ગ્રેગોરિયન કેલેન્ડર. કયું? Gregorian calendar. હવે ગ્રેગોરિયન કેલેન્ડરની શરૂઆત કરીએ મિત્રો, તો કે જે કેલેન્ડર છે ગ્રેગોરિયન કેલેન્ડર, તેની શરૂઆત ક્યાં થઈ હતી મિત્રો? તો તેની શરૂઆત થઈ હતી રોમન સામ્રાજ્યની અંદર થયેલી હતી, એટલે કે ગ્રીક લોકો દ્વારા તેની શરૂઆત, એટલે કે રોમન સામ્રાજ્યની અંદર સૌ પ્રથમ વખત કેલેન્ડરની શરૂઆત થઈ હતી. ત્યાર પછી જોઈએ તો કોને તેની શરૂઆત કરેલી હતી? તો એક ચર્ચના પાદરી હતા પોપ ગ્રેગરીએ તેની શરૂઆત કરેલી હતી, જેના કારણે ગ્રેગોરિયન કેલેન્ડર તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રશ્ન બે થયો. તો હવે મિત્રો જે કેલેન્ડર શરૂઆત થઈ, તો શરૂઆત કેવી રીતના થાય છે? તો ઈસુના જન્મ, એટલે કે ઈસુ ખ્રિસ્તીના જન્મ દિવસથી શરૂઆત થાય છે, એટલે કે ઈસુનો જ્યારે જન્મ થાય છે ત્યાંથી આ કેલેન્ડરની શરૂઆત થાય છે. અને જ્યારે કેલેન્ડરની મિત્રો શરૂઆત થાય ત્યારે પ્રથમ કઈ તારીખ હતી અને કયો વાર હતો? તો પ્રથમ મિત્રો પહેલી તારીખ, પેલો મહિનો અને જીરો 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 એક, અને કયો વાર હતો મિત્રો? તો સોમવાર હતો. તો આવી રીતના સૌ પ્રથમ ગ્રેગોરિયન કેલેન્ડરની શરૂઆત થાય છે. આની અંદરથી પ્રશ્ન કેવા આવી શકે? ગ્રેગોરિયન કેલેન્ડરની શરૂઆત ક્યાં થઈ હતી? તો વિશ્વમાં સૌ પ્રથમ રોમનમાં શરૂઆત થઈ હતી. કોણે કરી હતી? તો પોપ ગ્રેગરીને કરી હતી. અને કેવી રીતના? એટલે કે ઈસુ ખ્રિસ્તીના જન્મ દિવસ જન્મદિન ત્યારથી શરૂઆત થઈ હતી, એક એક ડબલ જીરો ટ્રિપલ જીરો એક, અને સોમવાર. પ્રથમ વાર કયો હતો મિત્રો? તો સોમવાર હતો. આ થયું આપણું ગ્રેગોરિયન કેલેન્ડર. હવે મિત્રો આપણે શું જોશું? તો કેલેન્ડર બે, એટલે કે જે અગત્યનું વારંવાર પરીક્ષામાં આવે છે ટોપિક, જીકેમાં ખાસ કરી અને આ ટોપિક મહત્વનો છે મિત્રો.
કયો ટોપિક? તો આ ટોપિક છે વિક્રમ સંવત. કયું મિત્રો? તો વિક્રમ સંવતની વાત કરીએ તો વિક્રમ સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? તો તેની શરૂઆત થઈ હતી ઈસવીસન પૂર્વે છપ્પનમાં. મિત્રો, ખાસ નોંધજો, વિક્રમ સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન પૂર્વ છપ્પનની અંદર શરૂઆત થઈ હતી. ક્યાં થઈ હતી મિત્રો? તો ઉજ્જૈન. ઉજ્જૈન એટલે મિત્રો કયું? એમપી, એટલે ઉજ્જૈન મધ્યપ્રદેશની અંદર થઈ હતી. અને કોણીએ કરી હતી? તો વિક્રમાદિત્ય નામનો વ્યક્તિ હતો, એટલે કે વિક્રમાદિત્ય નામનો રાજા હતો, તેના દ્વારા તે કેલેન્ડરની શરૂઆત કરવામાં આવેલી હતી. હવે મિત્રો, આ જે કેલેન્ડર છે તો કેલેન્ડરની શરૂઆત ક્યાંથી થાય? તો શરૂઆત એટલે કે શરૂઆત ક્યાંથી થાય? તો શરૂઆતનો પહેલો મહિનો કયો હોય? પહેલો પ્રથમ માસ. તો પ્રથમ મહિનો કયો આવશે મિત્રો? તો કારતક આવશે. અને ત્યાર પછી છેલ્લો મહિનો કયો આવશે? તો છેલ્લો મહિનો આસો મહિનો આવશે. તો મિત્રો, આ ખબર પડી ગઈ. અને તેમાં કેટલા મહિના હોય? તો મિત્રો, બાર મહિના હશે. કેટલા મિત્રો? બાર મહિના હશે. હવે બાર મહિના હશે તો તેમાં કેવી રીતના હશે? તો પ્રથમ પંદર એટલે કે એક થી પંદર એટલે કે એક થી ચૌદ શું હશે? સુદ પક્ષ હશે, સુદ પક્ષ હશે. ત્યાર પછી એટલે કે સોળ થી સોળ થી ત્રીસ એટલે કયું હશે? વદ પક્ષ હશે. તેમાં પણ સુદ પક્ષની અંદર જ્યારે પંદર તારીખ આવશે મિત્રો, એટલે શું હશે? તો પંદર હશે તો એને શું કહેશું? પૂનમ કહેશું. અને જ્યારે વદ પક્ષમાં ત્રીસ આવશે એટલે તેને શું કહેશું? તો તેને આપણે અમાસ કહેશું. તો આવી રીતના પણ કેલેન્ડરની અંદરથી પ્રશ્ન આવી શકે. તો આપણે રિવિઝન જોઈએ કે વિક્રમ સંવત, તો વિક્રમ સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન પૂર્વે છપ્પનમાં થઈ હતી. ક્યાં થઈ હતી? ઉજ્જૈન, એમપી એટલે કે મધ્યપ્રદેશમાં થઈ હતી. અને કોણે કરી હતી? તો વિક્રમાદિત્ય નામના વ્યક્તિએ કરી હતી. અને કારતક પેલો પ્રથમ મહિનો કયો હતો? કારતક થી લઈ અને આસો મહિનો. અને તૈયાર પછી કેટલા મહિના છે? તો બાર મહિના છે. તો બાર મહિનાની અંદર જોઈએ મિત્રો, તો પ્રથમ એક થી ચૌદ તારીખ કેમાં આવશે? એટલે એક થી ચૌદ સુદમાં આવશે અને પંદર હશે એટલે કે તે કેમ આવશે? તો પૂનમમાં આવશે. અને ત્યાર પછી સોળ થી લઈ અને ઓગણત્રીસ સુધી વદમાં આવશે અને ત્રીસ હશે તો અમાસમાં આવશે. તો આ કયું કેલેન્ડર હતું? તો મિત્રો, આ કેલેન્ડર હતું વિક્રમ સંવત કેલેન્ડર હતું, જે ગુજરાતી માસ કહેવામાં આવે છે, જે ગુજરાત સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલું છે. એટલે કે ગુજરાતમાં આપણે કયું કેલેન્ડર હાલે છે? તો ગુજરાતની અંદર મિત્રો આ કેલેન્ડર હાલે છે, એટલે કે વિક્રમ સંવત કેલેન્ડર હાલે છે. હવે રહી મિત્રો વાત જે શક સંવતની, તો ત્રીજું કેલેન્ડર કયું? તો શક સંવત, જે ક્યાં ચાલે છે? તો ભારત સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલું છે. કઈ સરકાર દ્વારા? ભારતે સ્વીકારેલું છે. વિક્રમ સંવત કોને સ્વીકારેલું છે? તો વિક્રમ સંવત ગુજરાત એ સ્વીકારેલું છે. જ્યારે શક સંવત કોણે સ્વીકારેલું છે? તો ભારતે સ્વીકારેલું છે. હવે જો આપણે જોઈએ શક સંવત, તો શક સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઈસવીસન ઇઠોતેરમાં. ક્યારે થઈ હતી? ઈસવીસન ઇઠોતેરની અંદર શરૂઆત થઈ હતી. કોણે કરી હતી? તો કનિષ્ઠ. મિત્રો, ઇતિહાસમાં આવે છે કનિષ્ઠ. કનિષ્ઠ કયા વંશનો રાજા હતો? તો કુષાણ. કુષાણ કુષાણ વંશનો રાજા હતો કનિષ્ઠ. તેના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. હવે મિત્રો આગળ જોઈએ તો તેની અંદર કેટલા મહિના હોય? તો તેની અંદર પણ બાર મહિના જ હશે. હવે તેની શરૂઆત ક્યાં કયા માસથી થાય છે? તો કયા માસથી થાય છે? ચૈત્ર. ચૈત્ર સુદ એકમથી શરૂઆત થાય છે. ચૈત્ર સુદ એકમથી શરૂઆત થાય છે. અને અંત ક્યારે થાય છે? તો અંતિમ મહિનો એટલે કે ફાગણ. કયો મહિનો? તો કે ફાગણ. હવે ફાગણ મહિનામાં શું? તો કે ફાગણની અંદર ફાગણ ફાગણ પૂર્ણિમા, એટલે કે ચૈત્ર સુદ એકમ, એવી રીતના ચૈત્ર વદ એટલે કે ચૈત્ર નહીં, ફાગણ વદ, ફાગણ વદ અમાસ. આ કયો દિવસ હશે? છેલ્લો દિવસ હશે. તો આ ઉપરાંત આપણે જોઈએ તો સામાન્ય એટલે કે જેની અંદર જે શરૂઆત થશે કેલેન્ડરનું, તો અંગ્રેજી માસ પ્રમાણે, અંગ્રેજી માસ પ્રમાણે જોજો મિત્રો, આ મેં તમને કીધું એ ગુજરાતી માસ પ્રમાણે અને અંગ્રેજી માસ પ્રમાણે પ્રથમ માસ, પ્રથમ મહિનો કયો હશે? તો માર્ચ મહિનામાં શરૂઆત થશે. જાન્યુઆરીમાં નહીં થાય, માર્ચ મહિનામાં શરૂઆત થશે. જો સામાન્ય વર્ષ હશે મિત્રો, સામાન્ય વર્ષ હશે તો બાવીસ તારીખે શરૂઆત થશે. કઈ તારીખે? તો બાવીસ તારીખે એટલે કે બાવીસ માર્ચથી શરૂઆત થશે. અને જો લીપ વર્ષ હશે તો એકવીસ માર્ચથી શરૂઆત થશે. ક્યાંથી? એકવીસ માર્ચથી શરૂઆત થશે. અને હવે પ્રશ્ન મિત્રો અગત્યનો, તો આ સંવત છે આપણું ભારતનું શું છે? તો ભારતનું રાષ્ટ્રીય પંચાંગ છે. કયું છે? રાષ્ટ્રીય પંચાંગ છે. તો હવે આની રાષ્ટ્રીય પંચાંગનો સ્વીકાર ક્યારે કરવામાં આવેલો હતો? તો સ્વીકાર મિત્રો બાવીસ માર્ચ ઓગણીસો સત્તાવન ના રોજ સ્વીકારવામાં આવ્યું હતું, સ્વીકારવામાં આવેલું હતું. તો આની અંદરથી મિત્રો કેવા પ્રશ્ન, આટલા પ્રશ્ન નીકળી શકે. શક સંવત ક્યારે શરૂઆત થઈ? ઈસવીસન ઇઠોતેરમાં. કોણે કરી? કનિષ્ઠે. કનિષ્ઠ કયા વંશનો રાજા હતો? કુષાણ વંશનો. શરૂઆતી માસ કયો હતો? તો ચૈત્ર માસ. પ્રથમ દિવસ કયો? તો ચૈત્ર સુદ એકમ. લાસ્ટ માસ એટલે કે છેલ્લો મહિનો કયો? તો ફાગણ. ફાગણ તો ફાગણ વદ એટલે કે છેલ્લો દિવસ ફાગણ વદ અમાસ.
અને કેટલા મહિના? બાર મહિના. પાંચ એટલે કે પંદર સુદ પખવાડિયા અને પંદર વદ પખવાડિયા. હવે તૈયાર પછી અગત્યનું, જો સામાન્ય વર્ષ હશે તો શરૂઆત ક્યાંથી થશે? તો બાવીસ માર્ચથી શરૂઆત થશે અને જો લીપ યર હશે તો એકવીસ માર્ચથી શરૂઆત થશે. હવે આ જે શક સંવત છે તે કોણે સ્વીકારેલું છે? તો ભારત સરકારે રાષ્ટ્રીય પંચાંગ તરીકે સ્વીકારેલું છે. અને ક્યારે સ્વીકારવામાં આવ્યું? તો બાવીસ માર્ચ ઓગણીસો સત્તાવનમાં સ્વીકારવામાં આવેલું. તો આ શું હતું મિત્રો? તો આ આપણે આજે ત્રણ પ્રકારના કેલેન્ડર જોયા, જે તમારે જીકે ની અંદર પ્રશ્ન આવી શકે છે. તો આજે મિત્રો કેલેન્ડર અહીંયા આપણે રાખીએ અને ત્યાર પછી નેક્સ્ટ લેક્ચરની અંદર મિત્રો લીપ વર્ષ શું છે, લીપ વર્ષ શું નથી, એની આપણે સમજ મેળવશું મિત્રો.